થર્ટી ફર્સ્ટને ધ્યાનમાં રાખીને પોલીસનો મસમોટો કાફલો શહેરમાં તૈયાર. પોલીસ દ્વારા સઘન પેટ્રોલિંગ અને ચેકિંગ હાથ ધરાયું. થર્ટી ફર્સ્ટ અનુસંધાને અને હાલની કોરોનાની વૈશ્વિક મહામારીને ધ્યાને રાખીને કોરોના સંક્રમણ ઓછું ફેલાય, એકત્રીસ ડિસેમ્બરની ઉજવણી કરવામાં લોકો બેદરકાર ન રહે તેમજ ભીડ એકઠી ન થાય અને કોઈ અનિચ્છનીય બનાવ બનવા ન પામે તે સારું ભાવનગર રેન્જ ડીઆઈજીપી અશોકકુમાર યાદવ તથા ભાવનગર જિલ્લા પોલીસ અધિક્ષક જયપાલસિંહ રાઠોડ દ્વારા એક્શન પ્લાન બનાવવામાં આવ્યો છે. જે સંદર્ભે એકત્રીસ ડિસેમ્બરને ધ્યાને રાખીને બે એએસપી, ચાર ડીવાયએસપી, દસ પીઆઈ, પાંત્રીસ પીએસઆઈ મળે સાતસોથી વધારે પોલીસ કર્મચારીઓ ઉપરાંત પોલીસનું મહિલા યુનિટ તથા ટ્રાફિક પોલીસ તેમજ બોમ્બ ડિસ્પોઝલ સ્કોડ વિશેષ રૂપે આ એક્શનમાં જોડાનાર છે. ભાવનગર શહેર જિલ્લામાં આવેલ હોટલો, ગેસ્ટ હાઉસ, મુસાફરખાના ઉપર ખાસ નજર રાખવામાં આવશે તથા જ્યાં એકત્રીસ ડિસેમ્બરની પાર્ટીઓ થવાની સંભાવનાઓ છે તેવા સ્થળો ઉપરાંત જિલ્લામાં આવેલ ખાનગી રિસોર્ટ અને ફાર્મ હાઉસ ઉપર પણ કડક ચેકિંગ હાથ ધરાશે. ક્યાંય પણ ભીડ ભેગી ન થાય કે સોશિયલ ડિસ્ટન્સનો ભંગ ન થાય તેની પૂરી તૈયારી કરી લેવામાં આવી છે.